સોલંકીવાસ જેનાલ પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી. બનાસકાંઠા જિલ્લાની ડીસા તાલુકાની વરનોડા CRCની સોલંકીવાસ જેનાલ પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય અને શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. સોલંકીવાસ જેનાલ પ્રાથમિક શાળાના વાલી શ્રી કસ્તુરજી બીજોલજી સોલંકીના વરદહસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શાળાના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહથી સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં વાલીગણ, SMC સભ્યગણ, ગ્રામજનો, દાતાશ્રીઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, દીકરાઓ, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિષ્ણુસિંહ જેણાજી પરમાર પરિવાર મહાકાળી DJ sound જેનાલ તરફથી સાઉન્ડની સેવા આપવામાં આવી હતી. સોલંકીવાસ જેનાલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ સોલંકી તરફથી ઉપસ્થિત સૌના માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અને સફળ સંચાલન શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ સોલંકી અને શાળાના શિક્ષકગણ શ્રી રાજેશકુમાર પરમાર અને શ્રી કલ્પેશકુમાર પટેલે કર્યું હતું.